નમસ્કાર, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં હું શિવાજી આપ સૌનું સ્વાગત કરું છું. શરૂ કરીએ આજના મહત્વના સમાચારો. સુરતમાં સતત ત્રીજા દિવસે અવિરત વરસાદ વરસતા લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને મીઠી ખાડી વિસ્તારમાં આવેલા લિંબાયતમાં લોકોને એલર્ટ આપીને સુરક્ષિત જગ્યાએ જતા રહેવા માટે કહેવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા વીસથી વધુ લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં પણ આવ્યા હતા. સુરતમાં ભારે વરસાદને પગલે અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. કડોદરા સુરત હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ખાસ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં અનેક માર્કેટ આવેલા હોવાથી માર્કેટમાં કામ કરતા કર્મચારીઓ અને વેપારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો કે ભારે વરસાદને પગલે અનેક માર્કેટોને સ્વયંભૂ બંધ કરી દેવામાં આવી છે. સુરતના સરથાણામાં ખાડીના પાણી ભરાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તંત્ર દ્વારા પાણીને હટાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ખાસ સફળતા પ્રાપ્ત થઈ નથી રહી. સુરતના સરથાણામાં વિવિધ જગ્યાઓ પર પાણી ભરાતા તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સરથાણામાં આદર્શ હોસ્ટેલમાં રહેતા પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થાને ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. સુરતના વેસુમાં તમામ બાંધકામો ટાઉન પ્લાનિંગ હેઠળ કરવામાં આવ્યા હોવાનું કહેવાય છે, છતાંય આ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને અચરજ થયું છે. ખાસ કરીને ભગવાન મહાવીર કોલેજ પાસે પાણી ભરાતા લોકોના વાહનો બંધ થતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. પ્રજ્ઞા ભવન ખાતે કાર અને બાઇક્સને બંધ થતા લોકોએ ધક્કો મારીને બહાર કાઢવી પડી હતી. સુરતના વરાછામાં એક તોતિંગ ઝાડ તૂટી પડતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ વૃક્ષ તૂટી પડતા ફાયર વિભાગ દ્વારા વૃક્ષને હટાડવાની કામગીરી કરવામાં આવી હતી. સદનસીબે આ વૃક્ષ પડ્યું ત્યારે ત્યાં કોઈ ઉપસ્થિત ન હોવાથી જાનહાનિ ટળી હતી. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેને લીધે અનેક માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ અને મેયર દક્ષેશ માવાણીએ આઈસીસીસી ખાતે જઈને આ સમગ્ર પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને અધિકારીઓને જરૂરી પગલાં લેવા માટે સૂચનો કર્યા હતા. સુરતના પલસાણા તાલુકામાં બલેશ્વર ગામમાં ઘોડાપૂર આવ્યું છે, તેને લઈને ચાલીસથી વધુ લોકો આ પૂરમાં ફસાયા હતા. આ લોકોને પૂરમાંથી બહાર કાઢી સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટે બારડોલી ફાયર દ્વારા વિશેષ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ લોકોને હવે સુરક્ષિત સ્થાનો પર પહોંચાડી દેવામાં આવ્યા છે. સુરતના બારડોલીમાં એક જ દિવસમાં બે તોતિંગ વૃક્ષ તૂટી પડતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો થઈ રહ્યા છે. આ વૃક્ષો તૂટી પડતા વાહન વ્યવહારને અસર થઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરતના પલસાણા તાલુકામાં ભારે વરસાદને પગલે ચલથાણની ખાડી ઉભરાઈ છે. ચલથાણની ખાડી ઉભરાતા આ ખાડીમાં એક આધેડ તણાઈ ગયા હોવાની બાતમી મળી હતી, જેને પગલે કડોદરા પોલીસ અને પલસાણા ફાયર દ્વારા આ વૃદ્ધને શોધી કાઢવા માટે કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ વૃદ્ધનો કોઈ અતોપતો લાગ્યો ન હતો.
તો આ હતા આજના મહત્વના સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહો Samna Digital.